આ જે પાંખી છે ને, એ કુંભાની દીકરી છે.
બરાબર. આ કુંભા, આપણે આ ભરવાડ લામકા હાખના.
ઓવે, કુંભા ભરવાડ. કુંભા ભરવાડ.
બરાબર, બરાબર. એમની દીકરી છે.
હા, એમની દીકરી છે.
બરાબર.
એમના બે ભાઈ ને એક બાપ ઉવા છે, મરાડી દે.
એક ભાઈની.
એક બાપ ને બે ભાઈ ઉવા મરી ગયા.
બરાબર. એ જે ઓલો આંકડો દેખાય હું હે ભણે, આ ખબર કેવી રીતે પડી કે આ?
હા. અહીંયા અમારા બારોટના ચોપડે લખેલું છે.
બરાબર, બરાબર. અચ્છા, આ અને આ શું નામ કીધું?
એમાં ઇતિહાસ બોલ્યો છે. જાનાનું.
જાનાબેન.
હમ.
બરાબર. અને કઈ બાપનું કે હું આ?
બાપનું નામ કુંભો અને ભાઈનું નામ નથી આવડતું.
બરાબર.
એના મોટા ભાઈનું નામ.
હું પાડી આડા કેમ ભાણે?
એટલે ખોદ્યા હે ને એમાં ચાર દુશ્મનના પારી ભેગા નીકળ્યા હે ને, 3 મહિના બે ભાઈના ને એક બાપનો પારી નીકળ્યો છે.
બરાબર.
એમાં દુશ્મન ગયા ને પોતાના ગયા એ ખબર નથી.
બરાબર.
એટલે પછી એ જગ્યા બનાવવા રેવા દીધી છે.
તો તો બધું ડટાઈ ગયું કા?
આમાં પછી કદાચ બતાવી ગયું ને આગળ પાછળ અહીંયા થઈ ગયું થોડું થોડું આમ મને સાંભળે છે.
હા, બરાબર. માથે શીપર હતી એમ કહો?
એટલે આમ જો આવી રીતનું હતું, માનો કે એક સીપર આડી આવે, હવે સમજાઈ ગયું.
હા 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 હા,
અને પછી આવી રીતે આટલું હતું,
બરાબર. કેટલું ઊંડું હતું?
એ કાંઈ નથી ખબર.
અચ્છા, ભોંયરો હતો.
આ ભોંયરું હતું.
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જે સ્થળ ઉપર આપણે ઊભા છીએ એ સ્થળ અહીંયા આખા વાગડ પંથકમાં જાણીતું છે. અને અહીંયા આખી આપણી ગુજરાતમાં લામકા હાખના જેટલા પણ ભરવાડ છે એ કેટલા વર્ષ પહેલાં રહેતા હતા એ ખબર નથી, પણ એને ઘણો બધો ટાઈમ વિયો ગયો છે અને કેટલાય ચોમાસા આ ધરતી ઉપર વરસ્યા હશે. અને અહીંયા આ કુંભારવાડા ગામ હતું અને કુંભારવાડામાં ક્યાં ને ક્યાં પહેલાં જો રહેતા હોય પ્રજાપતિ કે કુંભાર તો પણ ગામનું નામ પડી શકે. પણ એમના પછી અહીંયા લામકા હાખના ભરવાડ આખી ગુજરાતમાં જેટલા પણ લામકા હાખના ભરવાડ છે ને એ અહીંયાથી જ ગયેલા છે. તો અહીંયા એક જબરજસ્ત તમને વાત સંભળાવું. ગઢવીઓ કયા કયા ગામના? સણવાના અને ભંગેરાના. ભંગેરા જે છે અહીંયા થોડેક દૂર 2-5 કિલોમીટર હોય કે વધારે ઓછું હોય, ભંગેરા આ બાજુ ગામ છે. અને સણવા 2-5 કિલોમીટર કે જે હોય એ આમ ગામ છે. હવે એમની વચ્ચે ગમે તે ઘણા સમય પહેલાંથી વેર હાલ્યું આવતું હતું અને એમાં એમની કોઈ વવારું પિયર ગઈ અને આ સણવા અને ભંગેરાના ગઢવીઓ ગમે ત્યાં એમનું યુદ્ધ થયું હોય, એક કહેવાય છે કે અહીંયા પીરધાર છે, એની આજુબાજુ થયું હોય તો ભલે ત્યાં વાવડ પડે છે. અને ત્યાં કહેવાય છે કે ભંગેરા જે ગામ છે એ આખે આખું જેને કહેવા તરિયા ઝાટક માણસો ગઢવીઓ હતા એ મરાઈ ગયા. એ હવે સણવાવાળા એમની ઉપર અટેક કરી જે વેર ઝેર હોય. અને જે એક હવે ભંગેરાની બાઈ, એ મેં તમને કીધું એ પ્રમાણે એ એમના પિયરમાં ગયેલી અને જ્યારે ભંગેરા રિટર્ન આવતી હતી ત્યારે કોઈએ કીધું રાજપૂતે કે બેન તમે ક્યાં જાઓ છો? કે હું મારા સસરાને ઘરે જાઉં છું. કે બેટા અહીંયા ગઢવીઓ વચ્ચે ધીંગાણું સર્જાણું અને કોઈ ગામમાં નથી, માત્ર પશુઓ ફરી રહ્યા છે, માણસનો કોઈ ત્યાં કને બચ્યું નથી. તો કે હે? તો કે હા. તો કે હવે મારું કોણ? ત્યારે રાજપૂતે કીધું કે ભાઈ આમાં હું હાથ નથી નાખી શકું, આ મોટું ધીંગાણું મારે કોઈનાથી વેર થાય એવું કામ નથી કરવું. અને અહીંયા લામકા હાખના જે ભરવાડો હતા એ બાઈ ગઢવીની બાઈએ ધર્મની બેન કરી અને આ ગામમાં રાખી. અને એ દીકરી જે એમનો એક પુત્ર થાય છે અને એ પછી વેર વાળે છે અને ફરી પાછું આખું ભંગેરા જે ગામ છે એ જીતે છે અને ભરવાડોને આખે આખી એ ગઢવી જે દીકરો હોય છે આખી પાટી કાઢી આપે છે, એવી મેં વાત સાંભળી. અને અહીંયા એક વૈકલ હાખના ચારણનો કંઈક પાડ્યો છે અને ત્યાંથી આજે આવી રહ્યો છે તાર, સાંભળવા મળ્યું કે બહુ એ જાગતા પુરુષ જેવું એમનું ચમત્કાર છે. એમને કાંઈ દેરી અને બનાવ્યા પછી જ અહીંયા લાઇટ કે પાણી લઈ શકે એમ મને અહીંયા બાપાએ વાત કરી. અને સામે છે મોતિયાર ડુંગર, ઉहाँ પણ એક બારવટિયાઓ રહેતા અને કોઠા જેવો કાંઈક અવશેષ છે. એ હવે ત્યાં આપણે જવાની કોશિશ કરશું, અહીંયા કારો કીચડ નહીં હોય તો. તો આવી રીતે સામે મોમાઈ માતાનું મંદિર છે એના પ્રમાણ છે. અને સામે હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ એક બાપા રહે છે. તો અહીંયા અને સામે કેરડો છે, એની અંદર પાળીઓ છે, ત્યાં આપણે જઈ અને દર્શન કરવાની કોશિશ કરીશું. અહીંયા હનુમાન દાદાની બાજુમાં ખાંભી છે કોઈ સતીમાની. અને અહીંયા તળાવ હતું, ગામ હોય અહીંયા તળાવ હોય, પાડીઓ હોય, હનુમાન હોય, એ તમને આ જે ગામ છે એના પ્રમાણ છે. જે આ મેં કીધું કુંભારવાડા ગામ હતું. તો હવે ત્યાંય જઈશું આપણે. વૈકલ હાખના ચારણો રહેતા અને એમ પણ વાત કહેવાય છે કે મોતિયાર ડુંગર અને બેના મોતિયાર અને આ જે બે ડુંગરના લગ્ન કરાયેલા, શાયદ એમનો જ અહીંયા પાડીઓ કે ખાંભી હોવી જોઈએ, એમના સંતાન નહોતું. તો હવે આપણે આ મંદિરોના અને ત્યાં એક કેરડાની અંદર પારીઓ છે કે નથી એ થોડુંક એનું ચિત્ર લઈ અને અહીંયાથી આપણે લેશું વિદાય. તો બન્યા રહેજો છેક સુધીવાલા. મિત્રો, મેં તમને બતાવ્યું મુજબ કે લામકા હાખના જેટલા આખા ગુજરાતમાં જે ભરવાડો ગયેલા તે અહીંયાથી જ ગયેલા છે. અને અહીંયા હનુમાન દાદાનું આ દેરું છે. જુઓ છો કે આવી રીતે અહીંયા આ તકતી લાગેલી છે. જે જે દાતાઓ આમાં હાથ લંબાયો છે પોતાના ઇતિહાસને જીવિત રાખવા માટે, ધન્ય છે, એમને વંદન છે. અને એ મેં તમને અગાઉ વાત કીધી કે ભંગેરા, ભંગેરા બાપા અહીંયાથી કેટલું આઘું થાય? હા,
3 કિલોમીટર જેવું થાય.
3 કિલોમીટર અહીંયાથી ભંગેરા થાય. મેં તમને વાત કરી કે ગઢવીની જે બાઈ હતી એમને અહીંયા લામકા હાખના જે ભરવાડો રહેતા હતા એમને ધર્મની બેન કરેલી. એ દીકરો મોટો થયો અને ભરવાડોનો લામકા હાખના જે ભરવાડ હતા એમનો સહારો લઈ અને ભંગેરા જીત્યું હતું. અને ભરવાડોને કહેવાય છે કે એમની કોઈ ઉગમની દિશામાં આખે આખી પાટી એટલે જબરજસ્ત કોઈ એમને કાઢી આપેલ ખેતર કે આખે આખું મોટું પટ, પહેલાં તો માલધારીઓ હતા એટલે એની માલ ચરી શકે એ પર્પઝથી કાઢી આપ્યો છે. તો અહીંયા એક નિશાન માં મોમાઈનું દેવળ છે અને અહીંયા હનુમાન દાદાની દેરી છે અને અહીંયા સતીમાનો પાડિયો છે. હવે એ માતાજીનો પાડિયો હોય તો ભલે. જુઓ છો કે અહીંયા હનુમાન દાદા અને અહીંયા જુઓ છો સ્વાગત કરી રહ્યા છે. એ એક બકરો જે એમને સંબંધ હોય કાંઈ ખબર નથી. એ આ બોકડાને તગડો. જુઓ છો, આપણે હું પછી કાઢું બારો. અને અહીંયા સતીમાનો પાળિયો છે. હવે ભાણેજ આપણી જોડે છે, કાંઈક થોડીક એમની જોડે માહિતી છે. હા ભાણેજ, હવે કહો તો કઈ રીતનું તમે કીધું?
આ જે કાંભી છે ને, એ કુંભારની દીકરી છે.
બરાબર. આ કુંભા, આપણે આ ભરવાડ લામકા હાખના,
અને ઓવે, કુંભા ભરવાડ, કુંભા ભરવાડ.
બરાબર, એમની દીકરી છે.
હા, એમની દીકરી છે.
બરાબર.
એમના બે ભાઈ ને એક તો બાપ ઉવા છે, મરાડી દેશે.
એક ભાઈ,
અરે એક બાપ ને બે ભાઈ ઉવા મરી ગયા.
બરાબર. એ જે ઓલો આંકડો દેખાય હું હે ભણે, આ ખબર કેવી રીતે પડી કે આ?
હા, અહીંયા અમારા બારોટના ચોપડે લખેલું છે,
બરાબર બરાબર. અચ્છા, આ અને આ શું નામ કીધું?
અમારો ઇતિહાસ બોલ્યો છે. જ્યાં નામનું.
જાનાબેન. બરાબર. અને કઈ બાપનું કે એવું? આ
બાપનું નામ કુંભો અને ભાઈનું નામ નથી આવડતું.
બરાબર
એના મોટા ભાઈનું નામ નાગજી છે.
બરાબર. તે હું પાડી આડા કેમ ભાણે?
એટલે ખોદ્યા હે ને એમાં ચાર દુશ્મનના પારી ભેગા નીકળ્યા હે ને, 3 મહિના બે ભાઈના ને એક બાપનો પારી નીકળ્યો છે. એમાં દુશ્મન કિયા ને પોતાના કિયા એ ખબર નથી.
બરાબર બરાબર.
એટલે પછી જગ્યા બનાવવા રેવા દીધી છે.
તો એ એમ ભણે, આ જે લામકા હાખના ભરવાડ હતા અને જે સામે ગઢવી હતા, તો એ ગઢવીના ને ભરવાડના જ પાડિયા હોવો જોઈએ.
કઢવી નહીં, પણ દરબારના પેલા નીકળતા ને ઘોડા, હા તે દરબારમાં મરી ગયેલ છે.
અચ્છા અચ્છા, દરબારો વચ્ચે ને ભરવાડ વચ્ચે ધીંગાણું થયું એવું તમને લાગે. અચ્છા, ભરવાડોમાં હું ભરવાડને ગઢ આપણે ગઢવીનો હું કહાની નથી કા?
ના,
બરાબર. ભલે હાલો, હવે એમના દર્શન કરી અને આપણે ત્યાંથી લેશું.
એટલે પાંચ આડ જ પડ્યા, ઊભા નથી કર્યા.
એટલે એ જે એ ક્યાં ને ક્યાં એ દુશ્મનના ને દોસ્તના બધા પારિયા ભેગા થઈ ગયા છે એના કારણે. બરાબર બરાબર. એમાં કાંઈ લખેલ છે?
ના, લખેલ નથી કાંઈ.
ભલે હાલો, તો હવે હું હમણાં દર્શન કરી આવી. હવે આ યુટ્યુબમાં નાખો તો ભણે વાંધો નથી ને?
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
હા, તમારું નામ?
જાના બેન મારું નામ.
જાનાબેન ભરવાડ. તમે કે હું હાકના હો?
આમ બોહરી હાથમાં.
હા, તો આ સંદેશ જ્યાં જ્યાં ભરવાડ લામકા હાકના રહેતા હોય એટલા સુધી પુગાડજો, એટલે આ ઇતિહાસ ઉજાગર થાય. હા, એક નાગજી અને એક કુંભો અને એમની દીકરી જે સતીમાનો પાડ્યો આપણે ત્યાં જોયો. તો અહીંયા બારોટના ચોપડે જાણવા મળ્યું કે અહીંયા જુઓ છો કે ત્યાં 3, 4, 5, 6 અહીંયા પાડિયાઓ 4, 6 નીકળ્યા છે અને એ ક્યાં ને ક્યાંય જે બંને પક્ષના અહીંયા પાડિયાઓ છે. હવે આની અંદર કાંઈ લખાણ નથી, એટલે બારોટના ચોપડે કે કોઈ એને વિધિસર જાણવામાં આવે, એની અંદર પ્રાણ પૂર્યા હોય અને એ જ કહી શકે કે ભાઈ મારો જે પાડિયો આ આકારનો છે, તો એ પાડિયાને અહીંયા ખોડવામાં આવે. ત્યાં સુધી આ પાડિયાને અહીંયા ખોડ્યા છે પણ હજી આડા નાડા પડ્યા છે. એનું કારણ એ છે કે કેનો કયો પાડિયો છે, બે પક્ષના પાડિયા છે. જાણવા મળ્યું કે દરબાર અને લામકા હાખના જે ભરવાડો હતી ગમે ટાઈમે ત્યાં એ ઇતિહાસ મળતો નથી. ત્યાં જે ધીંગાણું થયું એ મેં તમને કીધું કે લામકા હાખના ભરવાડો અને ગઢવીઓ વચ્ચે, ચારણો વચ્ચે યુદ્ધ થયેલું. પણ આ જે પાડિયાઓ છે એ ક્યાં ને ક્યાંય દરબાર અને લામકા હાખના ભરવાડના આ પાડિયાઓ બંને ભેગા છે. તો એમાં ભગવાન જાણે ક્યાં ને ક્યાંય જો દરબારો છે એ પણ ઉપરાણે ચડ્યા હોય અને એ પણ અહીંયા કિસ્સો બન્યો હોય એવું પણ બની શકે. તો આવી રીતે ધરતીની અંદર કેટલા બધા ઇતિહાસો ધરબાયેલા પડ્યા છે. વિચાર કરો કે આ ધરતીની અંદર કેવું યુદ્ધ ખેલાણું હશે, આ ધીંગાણું ખેલાણું હશે. અને જે બંને પક્ષના પાડિયા અહીંયા જુઓ છો કે વીર વિખેર પડ્યા છે અને એમની જે દીકરીનો પાડિયો ત્યાં છે હનુમાન દાદાની બાજુમાં. તો આ ધરતીની અંદર કેવા કેવા ધીંગાણા ખેલાણા છે અને એ ટાઈમનું ચિત્ર કેવું હશે, કેવા પહેલાં માણસો હતા કે એક કોઈ પણ પોતાના બળ કે ધર્મ માટે મરી જવું પણ ક્યાંય નીચું ન દેખાવું. તો આ મારો વિડીયો કોઈ ભરવાડો સુધી, લામકા હાખના ભરવાડ હોય એના સુધી પુગાડજો, જેથી કરીને આ ઇતિહાસ વધારે ને વધારે ઉજાગર થાય એ પ્રાર્થના.
આ અહીંયા જે આ કુંડ રહ્યો ને, હેઠે કને આ ઠેકાણે પછી મને હરખી હવે આમાં આમાં બધી આગળ પાછળ કદાચ બતાવી ગયું ને આગળ પાછળ અહીંયા થઈ ગયું થોડું થોડું મને ખાંપરે છે.
હાલો તમે થોડા ટુકડા હાલો. અચ્છા, બધું ડટાઈ ગયું કા? હા બરાબર. માથે શીપર હતી એમ કહો?
એટલે આમ તો આવી રીતનું હતું, માનો કે એક સીપર આડી આવે, હવે સમજાઈ ગયું.
હા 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 હા,
અને પછી આવી રીતે આટલું હતું,
બરાબર. કેટલું ઊંડું હતું?
એ કાંઈ નથી ખબર.
અચ્છા, ભોંયરો હતો.
આ ભૂંયરું હતું કેટલી ખબર ભૂંયરું
અને બરાબર. અને આ હનુમાન દાદાની દેરી કઈ કન્ડિશનમાં તમે જોઈ?
એટલે એ સાદા પાલામાં સણલ એમ કોરે પણ એમ.
બરાબર, હલકડે એવી.
હા, હલકડી એવી.
બરાબર. અને બરાબર પહેલાંથી.
એ દેરી પહેલે ખરી પાછી. હા, પહેલાં ખરી દેરી હતી.
બરાબર. અને ઉપર આ મોમાઈ માતાનું મંદિર છે ત્યારે બનેલ રહ્યું,
એ તેથી એને તો ઝારું હતું, ઝારું હતું ને એમાં આટલા આટલા પુતરા ને એવું હતું.
ખાલી ઝારો જ હતો. બરાબર. હા, ફરા.
હા, ફરા હતા પાણાના ને એવા.
બરાબર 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 બરાબર.
હા,
તો હવે અહીંયા કેડામાં ચાક બીજો અહીંયા પાર્યો હતો એમ કહો ને તમે?
એ પારી હવે ઉ સાઈડ હતો, પણ હવે એ ઠેકાણે કાંઈ થોડું ઘણું આપણને ભૂલાઈ ગયું છે.
બરાબર. એમાં કેડાની અંદર પાર્યો હતો.
શું દાદા ટાઈમ કાંઈ આ પારિયા જેવું હતું એ ઠેકાણે એમ.
બરાબર બરાબર.
આમ ખાંભી જેવું હતું, કેમ આ રીતનો પાણો રહ્યો એ રીતનો પાણો હતો.
હમ હમ હા હા, બરાબર. ખાંભ એવું લાગતું.
હા હા, ખાંભી જેવું લાગતું, અંદાજ એવું દેખાય આપણને જોઈએ એટલે.
હા હા. તો હવે મને તમે તળાવ બતાડજો ને, જે આ વૈકલ હાખનો કોક ચારણનો પાડ્યો છે ને એ બતાવજો.
હા હા, હવે હાલો બસ હાલો.
મિત્રો, અહીંયા જે કુંભારવાડા ગામ બતાવ્યું, અહીંયા જબરજસ્ત પૂર્વ પશ્ચિમ પૂર્વ પશ્ચિમ એ મોટું ગામ હતું. આ તળાવ છે જૂનું અને વેકલ ચારણનો અહીંયા પાળિયો છે, ત્યાં અમે જોવા જઈ રહ્યા છીએ. અહીંયા જે ગઢવી છે, આ ભરવાડ છે, એમને એ દેરી બનાવી એવી વાત સાંભળી. અને જે આપણે મોતિયો ડુંગર અને ટીનિયો ડુંગર જે પરણાવેલા, મોતિયો બાઈનું રૂપ આપ્યું હતું અને ટીનિયો બાઈનું આપ્યું હતું અને મોતિયાર જે છે એ ભાઈનું. અને એ જેટલા પણ રસ્તામાં મેં તમને કીધું પ્રમાણે કે ઝાડવા હતા એને પેરામણી કરેલી. હવે એ પણ વૈકલ હાંખના ચારણ હતા અને આ પણ ચારણનો પાડ્યો છે. એમને મિલતો ઝૂલતો એ હોય કે ન હોય આપણે કાંઈ કહી શકતા નથી. પણ જે ભરવાડોને અને ગઢવીઓને જે ધીંગાણું થયેલું ક્યાં ને ક્યાં એ ટાઈમે પણ કોઈ આ સુરવીર મરાણા હોય, એમનો પાડ્યો હોય તોય ભલે. એટલે હવે નજીક આપણે આવી ગયા છીએ અને ત્યાંથી એક દેર સામે રહી હે ને. આજે એ મોમાઈ દાદાની એ ગઢવી છે. અચ્છા, એ આયા છે, એનો કઈ ઇતિહાસની ખબર નથી. અચ્છા, તો આ ઈ સમયનો બાબા, આ ઈ સમયનો કૂવો એવું નથી લાગતો? જુઓ જુઓ કે આ તળાવ હતું, અહીંયા ગામ હતું અને થોડા થોડા હજી પાણકાને એવું આઘું આઘું દેખાઈ રહ્યું છે. તો આ બધા એના નિશાન અને આ કૂવો ઇતિહાસનો સાક્ષી. અને આમાં મીઠું પાણી છે, પણ આખો અલગ ઘાટનો છે. ઉપરથી ગોળ ગોળ છે અને અંદરથી પોળો છે, બરાબર. અને આ ક્યાં છે એવું આપણે દેરી? હા, તો જ્યાં ગામ હોય ત્યાં હનુમાન હોય, કૂવો હોય અને દેવળ હોય અને બીજું તળાવ પણ હોય. જુઓ છો કે આ એક દેરી બાપા, આ રીત દેરી? હા. હમ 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 બરાબર. આપણે વંદન કરીએ લાખ લાખ આપણા સુરવીરો. તો આવી રીતે વૈકલ હાખના ચારણની ખાંભી કે પાડીઓ કે દેરી જે કહીએ એમ અહીંયા આપણને જાણવા મળ્યું. અને આ અહીંયા બાપા બધું ગામ હતું ને?
હા, અહીંયા હા થઈ રહ્યું સારી કાર હવે કોઈ.
બરાબર, કુંભારવાડા ગામ હતું એવું મને મહાદેવભાઈ બારઠ જે રાજપૂત છે અહીંયા આપણે ભીમાસરના, એમાં જાણવા મળ્યું કે હા, કુંભારવાડો એટલે આપણે મને એમ લાગ્યું કે કોઈ કુંભારો રહેતા હશે, પણ એવું નથી.
બરોબર. એ ભરવાડ હતું ગામ છે.
કુંભા નામનો કોઈ વ્યક્તિ એક ભરવાડ હોય તો ભલે અને કોઈ ગઢવી હોય તો ભલે, ભરવાડાનું ગામ હતું એટલે કુંભો ભરવાડ હોઈ શકે એવા આપણને.
બરોબર.
તો પૂર્વ પશ્ચિમ આ આશરે કેટલું હશે આપણે જ્યાંથી હું આયા અડધો કિલોમીટર લાંબો લાંબો છે.
એવું છે, અડધા કિલોમીટર જેવું ગણે.
હા હા,
હનુમાનની જગ્યાએ.
હા. તો આ બધી બાપા ખેતર આ બધું પડ્યું છે એટલે એ કઈ એમ?
એટલે આ તો ગૌસળ, આ રહ્યો ને, આ હા, આ બધું ગૌસળ, આ બધું ગૌસળ આવી ગયું.
હા, બરાબર બરાબર. હા હા
આ બંધ પડ્યો ને, આ બંધથી એમને મો છે આપણે પાસે ટીપે ને એ ઠેકાણે
હા, ગૌસર એટલે આમ તો ખેતર લાયક જમીન છે.
ખેતર લાયક પછી મેલ દીધું છે. આ દે ડોકરાની ખાંભી રહી સામે હું કોઈ રહ્યો ને.
અરે આ જે આપણે કેવા દાદા કીધા?
અરે મોમાયા દાદા,
અચ્છા, આ જે ઈ જે આપણે આ આયરની અહીંયા લારી મૂકી દીધેલ છે, હેલા એ કોઈ કારણે મૂકી દીધી છે શું?
હા મેલલ દે આયર નહીં રહી અહીંયા લારે મૂકી દીધું. હવે એ કે એટલું બધું આપણે જાણતા નથી.
બરાબર બરાબર. તો અહીંયા મોમાયા દાદા કોઈ આહિર લખાગઢના, અને આ આખું જે આ સ્થળ છે ક્યાં ને ક્યાં એમણે આ ખેતર એ મૂકી દીધેલ છે. નવાણ કહીએ કે આપણે શું કહેવાય આપણી ભાષામાં,
હા, આપણી ભાષામાં એમ માનો કે ગૌસળ.
ગૌચર મૂકી દીધેલ છે. તો એમને પણ આપણે વંદન કરીએ. જુઓ છો કે આવી રીતે કાંઈ વંચાતું નથી, શ્રી ડગાર નથી વંચાતું કાંઈ. તો આવી રીતે અહીંયા દેવી છે નાની અમથી. પણ બહુ મોટી વાત તો એ કે કોઈ સુરવીર થઈ જાય અને એમની પાછળ ગૌચર મૂકવામાં આવે તો એની સદગતિ થાય છે, એમ આપણે વડીલો દ્વારા જાણવા મળ્યું છે. નરસિંહભાઈ મોરે મોરે જઈ રહ્યા છે. મોમાઈમાનું દેવળ ઉઘાડે એટલે આપણે દર્શન કરી અને પછી ટીના ડુંગર બાજુ જવાની ઈચ્છા છે. જો કૂટર આપણું ત્યાં જશે તો વાહ ભાઈ વાહ. તો અહીંયા મોમાઈમાના બેસણા છે. ભગવતી હવની ચડતી રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. અને આ બાજુ મહારાજ હોય એવું લાગે છે, અને આ બાજુ હા, બહુ સરસ.
મહારાજ છે હવે એ મોમાઈ માનું છે. એ
તમારું લખાગઢ ને કેવા કોલી?
લખા કરે મારું ખોલી
બહુ સરસ, બહુ. તમે ભેરા હતા તા બધે બતાવીને કોણ બતાવે?
હા હા, કોણ બતાવે.
બહુ સારું, બહુ સારું. હા મિત્રો, તો હવે તમને એડ્રેસ બતાવી દઉં. આ ગયો આડેસર રોડ, આ ગયો રાપર રોડ, રાપર તાલુકો. અને આ બાજુ તમને મોતિયાર ડુંગર બતાવ્યો અને ટીનો ડુંગર બતાવ્યો. અહીંયાથી રસ્તો જાય છે અને સામે છે કુંભારવાડા. અહીંયાથી અડધો કિલોમીટર જઈએ એટલે. અને અહીંયા આવી રીતે બોર્ડ મારેલું છે, બરાબર. ક્યારે પણ આ સ્થળની મુલાકાત લેવી હોય તો અહીંયાથી વળી જવાનું. અહીંયા લગભગ 10એક કિલોમીટર જતે આડેસર આવે છે અને આડેસર અને જે રાપર છે એ 35 કિલોમીટરનો ડિસ્ટન્સ છે કચ્છની અંદર.